નાગપુરમાં હાલ જે ઘટના બની, જેના કારણે સમગ્ર વિસ્તારમાં અશાંતિ ફેલાઈ છે, જેના પરિણામે ઘર્ષણ વધી ગયું, આગ ચાંપવાના બનાવો બન્યા અને ઘણા વિસ્તારોમાં કર્ફ્યુ પણ લાદવામાં આવ્યો. જ્યારે જમણેરી જૂથે મુઘલ સમ્રાટ ઔરંગઝેબની કબર દૂર કરવાની માંગ કરી ત્યારે તણાવ, જે સમગ્ર વિસ્તારમાં તણાવ છે તે વધી ગયો. તેમના વિરોધ દરમિયાન કુરાનના અપમાનનો આરોપ લગાવતી અફવાઓ ફેલાઈ, જેના કારણે પરિસ્થિતિ વધુ ખરાબ બની ગઈ. ત્યાંના સ્થાનિકોના જણાવ્યા મુજબ ઔરંગઝેબના પિતરને કુરાનની કલમોવાળી ચાદરથી બાળી નાખવામાં આવી હતી અને આ જે સમગ્ર ઘટના બની તેની રીલ ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થઈ, જેના કારણે હિંસા શરૂ થઈ હતી. સોમવારે સાંજે મહલ વિસ્તારમાં બે સમુદાયો વચ્ચે હિંસા ફાટી નીકળી. અથડામણમાં પથ્થરમારો પણ થયો હતો, જેમાં ઓછામાં ઓછા ચાર લોકો ઘાયલ થયા છે તેવા સમાચાર મળી રહ્યા છે. હંસાપુરી વિસ્તારની આ ઘટના છે. મહલ ઘટના બાદ હંસાપુરીમાં અજાણ્યા વ્યક્તિઓએ દુકાનોમાં તોડફોડ કરી, વાહનોને આગ ચાંપી અને પથ્થરમારો પણ કર્યો. ત્યાં જે લોકો હાજર હતા તેમણે જણાવ્યું હતું કે હુમલાખોરોએ તેમના ચહેરા જે છે તે ઢાંકેલા હતા અને તેઓની પાસે તીક્ષ્ણ હથિયારો પણ હતા. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે અધિકારીઓએ કલમ એકસો ત્રેસઠ હેઠળ ઘણા વિસ્તારોમાં કર્ફ્યુ લાદ્યો અને મેળાવડા અને હિલચાલ પર પ્રતિબંધ મૂક્યો. અસરગ્રસ્ત વિસ્તારોમાં ભારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા માટે કોમ્બિંગ ઓપરેશન દરમિયાન પંદરથી વધુ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. કોંગ્રેસના સાંસદ શ્યામ કુમાર શ્યામકુમાર બર્વે અને મહારાષ્ટ્ર લઘુમતી આયોગના અધ્યક્ષ પ્યારે ખાન સહિત સ્થાનિક નેતાઓએ હિંસાની નિંદા કરી છે અને શાંતિની અપીલ પણ કરી છે. નાગપુરના સાંપ્રદાયિક સૌહાર્દના ઇતિહાસ પર ભાર મૂક્યો છે. હાલમાં પરિસ્થિતિ તણાવપૂર્ણ છે, પરંતુ નિયંત્રણમાં છે. કાયદા અમલીકરણ એજન્સીઓ વધુ ઘટનાઓને રોકવા માટે સતર્કતા જાળવી રહી છે.